નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઈસવીસન બે હજાર છવ્વીસનું વર્ષ દેશ અને દુનિયા માટે કેવું રહેશે એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરવાની છે. જ્યોતિષના આધારે બે હજાર છવ્વીસના ગોચર ગ્રહોના આધારે આપણે થોડીક આ બધી વાતો કરીશું. ગ્રહો વ્યક્તિને જ અસર કરે છે એવું નથી. ગ્રહો દેશ અને દુનિયા ઉપર પણ એનો શુભ અશુભ પ્રભાવ પાડે છે અને એની અસર દેશ અને દુનિયા ઉપર શુભ અને અશુભ પડતી હોય છે. વ્યક્તિ ઉપર તો પડતી હોય છે એ તો વાત આપણે બધા જાણીએ છીએ, પરંતુ દેશ અને દુનિયામાં પણ આ ગ્રહો શુભ અશુભ ફળ પ્રદાન કરાવે છે. ઈસવીસન બે હજાર છવ્વીસમાં શનિ મહારાજનું જે રાશિ ભ્રમણ ચાલવાનું છે તે શનિ મહારાજ મીન રાશિમાં આખું વર્ષ ચાલવાના છે. મીન રાશિમાં તો સાથે રાહુ મહારાજ, તો રાહુ ગ્રહ બે હજાર છવ્વીસમાં કુંભ રાશિમાં ચાલશે અને ગુરુ મહારાજ મિથુન રાશિમાં ચાલશે બે હજાર છવ્વીસમાં આરંભથી, અને પછી મધ્યમાં બે હજાર છવ્વીસના જૂન મહિના પછી ગુરુ મહારાજનું ભ્રમણ ચાલુ થશે કર્ક રાશિમાં અને ત્યાર પછી અંતિમ સમયે ગુરુ મહારાજ સિંહ રાશિમાં ભ્રમણ ચાલુ કરશે. તો આ જે મહત્ત્વના ત્રણ ગ્રહો છે, મહત્ત્વના ત્રણ ગ્રહો ગણાતા હોય છે. ગ્રહો બધા જ મહત્ત્વના છે, પરંતુ જે વધારે જેની અસર રહેતી હોય છે, થતી હોય છે, એવા ત્રણ ગ્રહો દરેકને માટે કહું છું, વ્યક્તિને હોય કે દેશ અને દુનિયાના, પરંતુ મહત્ત્વના આ જે ત્રણ ગ્રહો છે, શનિ, રાહુ અને ગુરુ, આ ત્રણ ગ્રહો મહત્ત્વના ગણાય છે અને આ મહત્ત્વના ત્રણ ગ્રહોને અસર દેશ અને દુનિયા ઉપર શુભ અને અશુભ પડતી હોય છે. વ્યક્તિ ઉપર પણ આ ગ્રહોની અસર શુભ અને અશુભ પડતી હોય છે.
શનિ મહારાજ મીન રાશિમાં આખું વર્ષ બે હજાર છવ્વીસના વર્ષમાં ચાલવાના છે. રાહુ મહારાજ કુંભ રાશિમાં આખું વર્ષ ચાલવાના છે. હવે શનિ મહારાજ આમ જનતાના ગ્રહ ગણાય છે, જનતાના નીચલા વર્ગના ગ્રહ. રાહુ મહારાજ પોલિટિક્સ, રાજકારણ, પોલિટિક્સના ગ્રહ મહત્ત્વના રાહુ મહારાજ ગણાય છે. રાહુ મહારાજની જે પ્રભાવ પડે છે રાહુ મહારાજનો, તે કેટલીક વખત ખોટા નિર્ણયો ભ્રમણામાં ભ્રમણામાં ન હોય છતાં આપણને એનો દેખાવ થાય, એ રાહુ મહારાજ ભ્રમણામાં ખોટા નિર્ણય, ઉતાવળા નિર્ણય કરાવી દે છે. આ રાહુ મહારાજની તાસીર છે. શનિ મહારાજ ધીમી ગતિએ ફળ પ્રદાન કરાવે છે અને ગુરુ મહારાજ જેવો ગ્રહો ગોઠવાયેલા હોય એના ઉપર ગોચર, જેના ઉપર શુભ અશુભ દ્રષ્ટિ પડતી હોય એ રીતે ગુરુ મહારાજ પણ શુભ અશુભ ફળ પ્રદાન કરાવતા હોય છે. તો આ જે મહત્ત્વના જે ગ્રહો આપણે વાત કરી કે શનિ, રાહુ અને ગુરુ, એ ત્રણ ગ્રહોનો દેશ અને દુનિયા પર કેવો પ્રભાવ પડશે અને એની અસર દેશ અને દુનિયા ઉપર શું અસર પડશે, શુભ અસર પડશે, અશુભ અસર પડશે, અને પછી આપણે વ્યક્તિગત પણ થોડી વાતો કરીશું. પરંતુ અત્યારે આપણે દેશ અને દુનિયાના જે બે હજાર છવ્વીસનું વર્ષ કેવું રહેશે એને માટે થોડીક વાતો કરીશું. કાલે પાછા મળીશું, જોડાયેલા રહેજો. યુટ્યુબ ઉપર પણ આ બધા વસ્તુ હું મૂકતો હોઉં છું, ફેસબુક ઉપર છે, યુટ્યુબ ઉપર છે, તમે જરૂરથી જોજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.